પ્રશ્ન એક, કયું પ્રાણી છે જે માથા વિના પણ ઘણા દિવસો સુધી જીવતું રહે છે? એ માખી, બી તિલચટ્ટો, સી જાળો, ડી સાપ. સાચો જવાબ છે ઓપ્શન બી તિલચટ્ટો. પ્રશ્ન બે, એવો કયો દેશ છે જ્યાં એક પણ નદી નથી? એ કતાર, બી યમન, C Oman, D Saudi Arabia. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન ત્રણ, કયો ગ્રહ સાંજનું તારું તરીકે ઓળખાય છે? એ બુધ, બી શુક્ર, સી મંગળ, ડી શનિ. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. પ્રશ્ન ચાર, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? એ વાઘ, બી સિંહ, સી હાથી, ડી મોર. સાચો જવાબ છે ઓપ્શન એ વાઘ. પ્રશ્ન પાંચ, એવું કયું ફળ છે જે પાણીમાં નથી ડૂબતું? એ નાળિયેર, બી દ્રાક્ષ, સી કેળું, ડી સફરજન. સાચો જવાબ છે ઓપ્શન એ નાળિયેર. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ, માનવ શરીરમાં કયું અંગ દર દસ વર્ષમાં બદલાય છે? એ ત્વચા, બી હાડકા, સી નખ, ડી વાળ. સાચો જવાબ છે ઓપ્શન બી હાડકા. પ્રશ્ન સાત, ભારતનો પ્રથમ ઉપગ્રહ કયો હતો? એ આર્યભટ્ટ, બી ઇન્સેક્ટ, સી રોહિણી, ડી ભાસ્કર. સાચો જવાબ છે ઓપ્શન એ આર્યભટ્ટ. પ્રશ્ન આઠ, કયું પ્રાણી સૌથી વધુ સમય સુધી પાણી વગર જીવી શકે છે? એ ઊંટ, બી કાંગારૂ ચીંધડો, સી દેડકો, ડી બિલાડી. સાચો જવાબ છે ઓપ્શન બી કાંગારૂ ચીંધડો. પ્રશ્ન નવ, ભારતમાં સૌથી મોટો બંધ કયો છે? એ હીરાકુંડ બંધ, બી સરદાર સરોવર બંધ, સી તેહરી બંધ, ડી ભાખરા નાંગલ. સાચો જવાબ છે ઓપ્શન એ હીરાકુંડ બંધ. પ્રશ્ન દસ, કયું પ્રાણી તેના શરીરની ત્વચા દ્વારા શ્વાસ લે છે? એ દેડકો, બી મગર, સી કાચબો, ડી તીમી.
સાચો જવાબ છે ઓપ્શન એ દેડકો. પ્રશ્ન અગિયાર, કયા પ્રાણીના લોહીનો રંગ વાદળી હોય છે? એ ઓક્ટોપસ, બી કેકડો, સી ઝીંગો, ડી ઘોંઘા. સાચો જવાબ છે ઓપ્શન એ ઓક્ટોપસ. પ્રશ્ન બાર, માનવ હૃદય દરરોજ અંદાજે કેટલી વાર ધબકે છે? એ સિત્તેર હજાર, બી એંસી હજાર, સી એક લાખ, ડી એક લાખ વીસ હજાર. સાચો જવાબ છે ઓપ્શન સી એક લાખ. પ્રશ્ન તેર, જમીન પર દોડતું સૌથી ઝડપી પ્રાણી કયું છે? એ ઘોડો, બી વાઘ, સી હરણ, ડી ચિત્તો. સાચો જવાબ છે ઓપ્શન ડી ચિત્તો. પ્રશ્ન ચૌદ, કઈ ધાતુ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપે રહે છે? એ પારો, બી તાંબુ, સી સોનું, ડી લોખંડ. સાચો જવાબ છે ઓપ્શન એ પારો. પ્રશ્ન પંદર, કયા દેશમાં મધ્યરાત્રિ સૂર્ય દેખાય છે? A Norway, B Canada, C Russia, D Finland. સાચો જવાબ છે ઓપ્શન એ નોર્વે. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ, ભારતમાં કયું રાજ્ય સૌથી વધુ ભાષાઓ વાપરે છે? A Maharashtra, B Bihar, C Uttar Pradesh, D Assam. સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન સત્તર, કયું પ્રાણી માથું નીચે રાખીને ઊંઘે છે? એ ચામાચીડિયું, બી વાંદરો, સી ઘુવડ, ડી બિલાડી. સાચો જવાબ છે ઓપ્શન એ ચામાચીડિયું. પ્રશ્ન અઢાર, પૃથ્વીનો સૌથી ગરમ ભાગ કયો છે? એ સપાટી, B crust, C mantle, D core. સાચો જવાબ છે ઓપ્શન ડી કોર. પ્રશ્ન ઓગણીસ, કયા ગ્રહ પર સૌથી વધુ ચંદ્રો છે? એ ગુરુ, બી શનિ, સી યુરેનસ, ડી નેપચ્યુન.
સાચો જવાબ છે ઓપ્શન બી શનિ. પ્રશ્ન વીસ, કયું પ્રાણી સૌથી ઊંચી છલાંગ મારી શકે છે? એ દેડકો, બી કાંગારૂ, સી બિલાડી, ડી વાંદરો. સાચો જવાબ છે ઓપ્શન બી કાંગારૂ. પ્રશ્ન એકવીસ, મોબાઈલ ફોન બનાવતી પ્રથમ કંપની કઈ હતી? A Nokia, B Apple, C Motorola, D Samsung. સાચો જવાબ છે ઓપ્શન સી મોટોરોલા. પ્રશ્ન બાવીસ, માનવ શરીરમાં કયો ભાગ સૌથી ઝડપથી વધે છે? એ વાળ, બી નખ, સી ત્વચા, ડી આંખ. સાચો જવાબ છે ઓપ્શન એ વાળ. પ્રશ્ન ત્રેવીસ, એવું શું છે કે ચાલે છે પણ પગ નથી? એ ઘડિયાળ, બી રેડિયો, સી ટીવી, ડી પંખો. સાચો જવાબ છે ઓપ્શન એ ઘડિયાળ. પ્રશ્ન ચોવીસ, કયા પ્રાણીની આંખો તેના શિંગડે હોય છે? એ ઘોંઘા, બી કેકડો, સી ઓક્ટોપસ, ડી ઝીંગો. સાચો જવાબ છે ઓપ્શન એ ઘોંઘા. પ્રશ્ન પચીસ, કેળા ખાવાથી કયા રોગમાં ફાયદો થાય છે? A dengue, B anaemia, C malaria, D cancer. સાચો જવાબ છે ઓપ્શન બી એનિમિયા. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.